હાલો દોસ્તો, welcome to my YouTube channel. ફરીવાર તમારું 9 વાગે સ્વાગત કરી નાખ્યું યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, જય શ્રી રામ. તો દોસ્તો, રાતનો મેળો છે. પેલો મેળો એક આપણે જે વિધિ તમને બતાવી, હવે મેળો ફૂલ છે, એમાં ઘણા લોકો આવશે અને દુકાનો પણ છે. તો તમને હું બતાવવાની કોશિશ કરીશ, જેટલું બને એટલું કોશિશ કરીશ. તો ફાઇનલી તમારી ભાભી પણ તૈયાર થઈ ગઈ છે અને હું પણ તૈયાર થઈ ગયો છું અને જસ્ટ મેળામાં જવા નીકળી જ પડ્યા છે. તો બન્યા રહેજો બ્લોગમાં અને શું શું લઈએ છે અને શું શું તઈ જઈને કરીએ છીએ અને કેવી મજા છે એ પણ જોડાયેલા રહેજો, ઓકે. તો દોસ્તો, ઢોલ વગાડતા જઈને આ અખાડા ફરતા ફરતા ગોળ ગોળ ફરવામાં આવે છે. તમે જોયું હોય તો કમેન્ટ કરજો, ના જોયું હોય તો વીડિયો પૂરો જોજો, તો જ તમને સમજણ પડશે મારા દોસ્તો. તો મસ્ત મજાના ઢોલ વાગી રહ્યા છે, હવે જોરદાર મજા આવવાની છે. તમે તો દોસ્તો, જેટલા પણ હગાવાલા હોય છે બધા ઢોલ લઈને આવે છે ને બકરા પણ લઈને આવે છે ને મોટા મોટા ઢોલ લઈને આવે છે. દેશી ઢોલ વાગે છે ને બધા ગોળ ગોળ ફરે ને જે પણ ડાન્સ કરવો હોય એ પણ ડાન્સ કરે છે અને છેલ્લી વિધિ પણ બતાવવામાં આવે છે. તો વીડિયો પૂરો જોજો, ઓકે. એ સોમભાઈ, જય ભગવાન. કેવું છે? હારા કે?
તો ફાઇનલી દોસ્તો, હવે વધામણા થઈ ગયા છે. તમે જોઈ શકો છો, આ રીતે વધાવવામાં આવે છે અને દેવી કુળદેવીનું પૂજન કરવામાં આવે છે. તમે પણ આવું કર્યું હોય કે ગમે ત્યાં પણ જોયું હોય તો કોમેન્ટ કરજો અને લાઇક ફોલો કરી નાખજો અને અંત સુધી બન્યા રહેજો તો જ મજા આવશે. હજુ આગળ ઘણું બધું જોવાનું બાકી છે, તો તમને જોવા પૂરેપૂરું મળશે, તો બન્યા રહેજો. અને મસ્ત મજાના વધામણા કરી નાખ્યા છે, હવે આગળ મજા આવશે. ઓકે, તો જોડાયેલા રહેજો બ્લોગમાં, તો જ તમને ખબર પડશે કે પૂરેપૂરી વિધિ શું છે અને શું. તો દોસ્તો, આ અખાડામાંથી જે મૂક્યું વસ્તુ તે બધું બહાર કાઢવામાં આવે છે અને તમે જોઈ શકો છો, છોકરીઓ ઉપર માથા પર બે મોટલા મેકેલા જાય છે. એમને કંઈક કહેવાતું છે, મને નથી ખબર દોસ્તો. અને જે આગળ છે એ પાટલો છે અને બીજા આ મોટા મોટા ઢોલ પણ વાગે છે. તમે જોઈ શકો છો, મજા આવશે અને બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો, તો જ મજા આવશે. બાકી તો દોસ્તો, હવે તમે જોઈ શકો છો જે જવારા એ બહાર કાઢવામાં આવે છે અને અલગ અલગ માણસોના માથા પર મૂકીને કાઢવામાં આવે છે અને એને નાચાડવામાં પણ આવે છે. તો બન્યા રહેજો તો જ મજા આવશે. મારા કલેજો, ફરી ફરી વાર તમને કહું છું, તો જ મજા આવશે. અને આ બધા એક એક લઈને નીકળી ગયા છે, એને કહેવાય છે જવારા. અને તમારી બાજુ શું કહે છે એ પણ કહેજો. અને જે ઉગાડવામાં આવે તેને છાબડીયો કહેવામાં આવે છે. તો મજા આવશે અને જોતા રહેજો. અને આવું આવું નવું નવું જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, SB blog ઓફિશિયલને. તો નવા નવા બ્લોગ આવતા રહેશે, તમારા માટે ખાસ નવું નવું લાવતા રહેશું.
ભાળજે કોકને તોણી હોણી દીધે. તો બન્યા રહેજો બ્લોગમાં, મજા આવશે જોવાની.
તો દોસ્તો, આ ભૂવો ધૂણવા માંડ્યો છે અને ગોળા ફરતો ફરતો હવે ગોળ ગોળ ફરશે. આ જે કળમના ડાળ રોપ્યા છે અને જે જવારા છે નીચે મૂકીને એનું પૂજન કર્યું અને આ બડો ધૂણે છે અને ગોળ ગોળ ફરશે, ત્યાર પછી પૂર્ણ વિધિ થશે. તમે આગળ જોતા રહેજો. અને જો તલવાર હાથમાં છે અને બધા હાર પહેરી ગયા છે અને લોકો જોવા ઉમટી પડ્યા છે. તમે જોઈ શકો છો. તો મજા આવશે, બન્યા રહેજો અંત સુધી બ્લોગમાં.
તો દોસ્તો, આ છે મરચું, મીઠું અને તેલ એવું બધું આ પોતપોતાના હગોને આપવામાં આવશે અને એમના અને દોસ્તો, આ મહત્ત્વની વાત કે આ માટલામાં પણ રાંધવામાં આવશે અને આ પૈડોમાં ખાવાનું આવશે. તો તમે જોઈ શકો છો, મોટા મોટા માટલા છે, એમાં રાંધવામાં આવશે જે પણ ખાવાનું. તો ફાઇનલી શેરડોનો ભારો લઈ લીધો છે. હવે ઘરે જતા રહીએ, મળીએ કાલે સવારમાં.